શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેશિંપાના પારસમણી ગોગા મહારાજ, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાયણ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મી ભય નાસ્તિ સર્વસ્વી. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતી. શિવશક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ છે. બોલો શ્રી ગણપતિ દાદા. ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. બોલ મારી ચામુંડા માની જય હો, બોલો મારી ચામુંડા માની જય હો, ચામુંડા માની જય હો, ચામુંડા માની જય હો, બહુચર માની જય હો, બહુચર માની જય હો. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપે સંસ્થિતા નમસ્તસ્ય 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 નમઃ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપે સંસ્થિતા નમસ્તસ્ય નમસ્તસ્ય નમસ્તસ્ય. યા દેવી સર્વભૂતેષુ શાંતિ રૂપે સંસ્થિતા નમસ્તસ્ય નમસ્તસ્ય નમઃ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપે સંસ્થિતા નમસ્તસ્ય નમસ્તસ્ય નમસ્તસ્ય. સૂર્યનારાયણ ભગવાનની જય, ચંદ્રમાની જય, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો. કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનો સતર. કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કે સિંપામાં હાકરે. કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કે સિંપાના ગોગા અમર તપો તમારી દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. જળહળ જોતો બાપુની જળથી વાગે છે નોબતે નિશાન. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. આનંદે ઉતારે બુઆ આરતી, વાગે છે રૂડી ભૂંગોળને ભેળ. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. ઓ લીલોડા ગોડા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. અના ગોગા અમર તપો તમારી ગાદી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની બરાતે ઘણી ભીડ. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેશિંબાના ગોગા. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહાક. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાલ. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈ. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકાર, સુખ આપો ને કેશિંબાના ગોગા. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગા. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ. કેશિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી ચંદ્રમાની જય હો, બોલો ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ઓમ ચંદ્રમાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો.
આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની. વેરઈમાં શીતળામાં, વેરઈમાં શીતળામાં, વીર બાપજી ગોગ બાપજીને કોટી કોટી બોલો શ્રી ચંદ્રમાની જય હો.